નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ, જેમાં TOPIC 7 સરવાળા. એમાં અપૂર્ણાંકના સરવાળામાં આપણે આગળ સમાન છેદવાળા સરવાળા, એના પછી એક બાજુ ગુણવાથી છેદ સમાન થાય તો એ અપૂર્ણાંકના સરવાળા કઈ રીતના કરવા એની ચર્ચા કરી. હવે અહીં આગળ આપણે જોઈશું બંને બાજુ અલગ છેદ હોય, એટલે છેદ બંને બાજુ અલગ સંખ્યા હોય, એક સંખ્યાને ગુણવાથી મેળ પડતો હોય એવો ન હોય, તો એ અપૂર્ણાંકનો સરવાળો કઈ રીતના કરવો એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. અહીં આગળ જે રીતથી હું દાખલો ગણીશ એ રીત થોડી લાંબી હશે, પણ જો મોટાભાગના દાખલામાં આપણે આ રીતનો ઉપયોગ કરીશું. શોર્ટકટ રીતની મદદથી પણ દાખલા ગણી શકાય. એ આના પછીના વિડીયોમાં આપણે શોર્ટકટની મદદથી આવા દાખલા કઈ રીતના ગણાય એની ચર્ચા કરીશું. પણ આ વિડીયોમાં આપણે આ દાખલાઓની પદ્ધતિસર કઈ રીતના ગણાય એની સમજ મેળવીએ. તો જુઓ, 3/4 પ્લસ 5/3, એક બાજુ 3 એક બાજુ 4. અહીં આગળ 3ના ઘડિયામાં પણ 4 ના આવે અને 4ના ઘડિયામાં પણ 3 આવશે નહીં. બંને બાજુ છેદ કેવા? અલગ અલગ. તો આ દાખલો કઈ રીતના ગણીશું? આપણે આગળ ચર્ચા કરી કે નીચે છેદ સમાન કરી અને અંશનો કરીશું સરવાળો. તો અહીં આગળ છેદ સમાન કઈ રીતના કરવા? તો જુઓ, ઉપર 3 નીચે આવશે 4, પ્લસ આ બાજુ 5 નીચે આવશે 3. આ રીતના આપેલું છે 3/4 તો 3/4 પ્લસ 5/3 તો 5/3. હવે છેદ જો સમાન ના થઈ, એટલે કે સમાન થઈ શકે એવા હોય નહીં એક સંખ્યા અથવા બીજી સંખ્યા વડે ગુણવાથી, તો આગળ જે અપૂર્ણાંક હોય એને આ સંખ્યા વડે ગુણાકાર કરીશું અને આ પાછળના અપૂર્ણાંકને આ આગળની સંખ્યા વડે ગુણાકાર કરીશું. તો 3/4 એને 3 વડે ગુણીશું એટલે ગુણ્યા 3, ઉપર પણ કરીશું ગુણ્યા 3. ઉપર કેમ? તો નીચેની સંખ્યાને જે સંખ્યા વડે ગુણીએ તે જ સંખ્યા વડે ઉપરની સંખ્યા પણ ગુણીશું. એટલે અહીં આગળ આપણે 4ને 3એ ગુણ્યા, તો હવે 3ને આ બાજુ 4એ ગુણીશું, તો અહીં આગળ 4, તો ઉપર પણ 4. ચલો ફરી એકવાર જોઈએ. બંને બાજુ છેદ અલગ હોય, એક બાજુ ગુણવાથી મેળ પડતો હોય નહીં, તો શું કરવાનું? આગળની સંખ્યાને પાછળ સાથે ગુણાકાર કરીશું અને પાછળની સંખ્યાને આગળની સંખ્યા વડે ગુણાકાર કરીશું, પણ ઉપર નીચે બંને જગ્યાએ. જો હવે 3 તરી 9, તો અહીં આગળ 9, નીચે 4 તરી 12 તો 12, પ્લસ 5 ચોક 20 તો 20 અને 3 ચોક 12 તો 12. થઈ ગયા નીચે છેદ સમાન 12 12. હવે આગળ આપણે ગણતા આવડશે. શું કરવાનું? ઉપર અંશનો કરીશું સરવાળો, નીચે છેદ કોમન એકવાર લખીશું. તો 9 પ્લસ 20 નીચે આવશે 12, 9 20 વત્તા 9 એટલે આવશે 29 અપોન 12. એ આપણો જવાબ બનશે.
ચલો, ખબર પડી કઈ રીતના ગણવાનું એ? આગળના અપૂર્ણાંકને પાછળના અપૂર્ણાંકના છેદ સાથે ગુણીશું, પાછળના અપૂર્ણાંકને આગળના અપૂર્ણાંકના છેદ સાથે ગુણીશું. એટલે અહીં આગળ આ 4ને 3 સાથે ગુણીશું, પાછળના 3ને 4 સાથે ગુણીશું, એટલે છેદ સમાન થઈ જશે. પણ એટલું ધ્યાન રાખવાનું, જે સંખ્યા વડે નીચેની સંખ્યા ગુણો એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને ગુણવાની રહેશે. ચલો બાજુમાં 5 છેદમાં 8 પ્લસ 6 છેદમાં 5. હવે આ સંખ્યાનો ગુણાકાર આપણે કઈ રીતના કરીશું? ચલો હવે અહીંયા આગળ એ 8 ને અહીંયા આગળ આવશે 5. તો હું 8ને 5 વડે ગુણીશ અને આ 5ને આ 8 વડે ગુણીશ. એટલે આ રીતના 5 છેદમાં 8 પ્લસ 6 છેદમાં 5. તો અહીંયા આગળ 8ને 5 ગુણીશ તો ઉપર પણ 5. અહીંયા આગળ 5ને આ 8 વડે ગુણીએ તો ઉપરની સંખ્યાને પણ 8. ખબર પડી શું કર્યું? આ બાજુ જે અપૂર્ણાંક હોય એ આ છેદ વડે ગુણીશું, આ બાજુ અપૂર્ણાંક હોય ને આ છેદ વડે ગુણીશું, પણ કેમ? ઉપર અને નીચે. 5 ગુણ્યા 5 એટલે 25, 8 પંચું 40, 6 અઠ્ઠું 48, 8 પંચું 40. હવે જો નીચે 40 40, તો શું કરવાનું? એકવાર કોમન લખીશું, ઉપર કરીશું સરવાળો, એટલે 25 વત્તા 48. 25 વત્તા 48 કરીએ એટલે કેટલા આવશે? 8 ને 2 10 ને 3 13, વધી આવશે 1, 4 ને 2 6 ને 7 એટલે 73, નીચે આવશે 40. આ બનશે આપણો જવાબ 73ના છેદમાં 40. ફરી એકવાર ચર્ચા કરીએ. જો અહીંયા આગળ 5 અપોન 8 પ્લસ 6 અપોન 5, તો અહીંયા આગળ આગળ જે અપૂર્ણાંક હોય એને બીજા અપૂર્ણાંકના છેદ વડે ગુણીશું. એટલે અહીંયા આગળ 8ને 5 ગુણીએ તો ઉપર પણ 5. અહીંયા આગળ આ અપૂર્ણાંક આપેલો છે એને 8 ગુણીશું, નીચે પણ 8 અને ઉપર પણ 8. એટલે આ સંખ્યાને આના વડે ગુણાકાર અને આ સંખ્યાને આના વડે ગુણાકાર કરીશું તો જવાબ કેટલો આવશે? 73 અપોન 40. આગળ પછી એનું સાદું રૂપ આપીશું, છેદ સમાન થાય એટલે અંશનો કરીશું સરવાળો. ચલો આગળ 12 અપોન 4 પ્લસ 6 અપોન 7. શું કરવાનું? આ આખો અપૂર્ણાંક છે જે આગળ એને આ 7 સાથે ગુણાકાર કરીશું, એટલે 12 છેદમાં 4 પ્લસ આ બાજુ હું લખું 6 છેદમાં 7. આ આખા અપૂર્ણાંકને 7 હંગાથી ગુણાકાર કરીએ એટલે ગુણ્યા 7, ઉપર પણ ગુણ્યા 7. હવે આ આખા અપૂર્ણાંકને 4 સાથે ગુણાકાર કરીએ એટલે ગુણ્યા 4, ઉપર પણ ગુણ્યા 4. ખબર પડી શું કરવી? 4ને 7 સાથે ગુણ્યા, 7ને 4 સાથે ગુણ્યા, પણ કેમ? ઉપર નીચે. ચલો 12 ગુણ્યા 7 84, નીચે 7 ચોક 28 પ્લસ 6 ચોક 24 અને નીચે આવશે 28. 12 છક 72, 12 સિત્તેર 84, એટલે ઉપર આવશે 84 પ્લસ 28 અપોન 28 પ્લસ 6 ચોક 24 અપોન 28. નીચે 28 આવી ગયા કોમન, તો એને એકવાર લખીશું, ઉપર અંશનું કરીશું સરવાળો, એટલે 84 પ્લસ 24 નીચે આવશે 28. ચલો 4 ને 4 8, 8 વત્તા 2 10 અને નીચે આવશે 28. અહીં આગળ બંને સંખ્યાઓ કેવી બેકી આવેલી છે, તો આગળ ભાગ પાડવા હોય, છેદ ઉડાડવા હોય તો ઉડાડી શકાય. તો અહીં આગળ 108, એના અડધા કેટલા થશે? તો 54 થશે. 54 દુ 108, નીચે 28ના તો 14, અડધા અડધા કરીશું એટલે છેદ ઉડી જશે. હજી આના અડધા 27, 27 દુ 54, આના 7, 7 દુ 14, તો આપણો જવાબ કયો બનશે? 27ના છેદમાં 7. આગળ આના છેદ ઉડશે નહીં, એટલે 27ના છેદમાં 7 એ આપણો જવાબ બનશે. ચલો આગળ 8 અપોન 3 પ્લસ 2 અપોન 5, બંનેમાં છેદ કેવા? અલગ અલગ. 3ના ઘડિયામાં પણ 5 ના આવે અને 5ના ઘડિયામાં પણ 3 આવશે નહીં, એટલે આ જે સંખ્યા હશે એને 5 ગુણીશું અને આ પાછળના અપૂર્ણાંકને 3 વડે ગુણીશું, એટલે 8 અપોન 3 પ્લસ 2 અપોન 5. ચલો આ 3ને 5 ગુણીએ તો ગુણ્યા 5, તો ઉપર પણ 5. હવે આ 5ને 3 ગુણીએ તો ગુણ્યા 3, તો ઉપર પણ 3. 8 પંચુ 40, 5 તરી 15 પ્લસ 3 દુ 6, 5 તરી 15. નીચે આવ્યા 15 15, છેદ આવ્યા સરખા તો એને લખીશું કોમન. તો ઉપર 40 વત્તા 6 અને નીચે આવશે 15. 40 વત્તા 6 એટલે 46 અપોન 15. આ બંને સંખ્યાઓ હવે ભાગ પડશે નહીં. આગળ એક બેકી સંખ્યા, એક એકી સંખ્યા, તો ત્રણેય ભાગ ચલાવશું તો અહીં આગળ ચાલશે, પણ ઉપર ત્રણે ચાલશે નહીં. બંનેનો સરવાળો કેટલો? 100 વત્તા 4 એટલે 10 થશે, જે ત્રણની ચાવીમાં મેળ પડશે નહીં, એટલે આ આપણો જવાબ બનશે 46 અપોન 15. ચલો આગળ 2 અપોન 9 પ્લસ 3 અપોન 5. તો શું કરવાનું? આ જે અપૂર્ણાંક હોય 2 અપોન 9 એને 5 સાથે ગુણાકાર કરીશું અને 3 અપોન 5 અપૂર્ણાંકને આપણે 9 સાથે ગુણાકાર કરીશું. તો ચલો કરીએ અહીં આગળ 2 છેદમાં 9 પ્લસ આ 3 છેદમાં 5.
હવે આગળ એને 5 સંખ્યા છે, આ 9 છે એને 5 સાથે ગુણીશું તો 5, તો ઉપર પણ 5 છે. હવે આ 5ને 9 સાથે, તો અહીંયા આગળ 9, નીચે પણ 9, જેનાથી શું થશે? 5 9 45, 5 9 45, છેદ બંનેમાં આવશે સમાન. તો ચલો 5 દુ 10, નીચે આવશે 5 9 45, પ્લસ 9 તરી 27, 5 9 45. હવે ઉપરનો સરવાળો એટલે અંશનો સરવાળો, છેદ લખીશું એકવાર કોમન. 27 વત્તા 10 એટલે 37 અને નીચે આવશે 45. તો આ આપણો જવાબ બનશે 37 અપોન 45. ચલો જોઈએ આગળ દાખલા નંબર 6, 11 અપોન 5 પ્લસ 12 અપોન 3. આગળના અપૂર્ણાંકને 3 વડે ગુણીશું, પાછળના અપૂર્ણાંકને 5 વડે, એટલે આગળ અને પાછળ એ બંનેનો ગુણાકાર, એટલે 11 અપોન 5, અહીંયા આગળ હું લખું 12 અપોન 3. ચલો આ 5 વાળાને 3 સાથે ગુણીએ તો ગુણ્યા 3, તો ઉપર પણ ગુણ્યા 3. આ 3 વાળાને 5 સાથે ગુણીએ તો 5, ઉપર પણ ગુણ્યા 5. 11 તરી 33, નીચે 15, પ્લસ 12 પંચું 60, નીચે 15. ચલો હવે અહીંયા આગળ 33 અપોન 15 પ્લસ 60 અપોન 15. હવે શું કરવાનું? છેદ સમાન હોય તો એકવાર લખીશું, પર અંશનો કરીશું સરવાળો, એટલે 33 પ્લસ 60, નીચે આવશે 15. ચલો 60 પછી આવશે 70, 80, 90 અને 3 એટલે 93 અને નીચે આવશે 15. તો આ બનશે આપણો જવાબ. જુઓ નીચે ત્રણેય છેદ ઉડશે, ઉપર ત્રણેય છેદ ઉડશે, તો કેટલો જવાબ આવશે જોઈએ. અહીંયા આગળ 3 3 તરી 9 અને 3 એકા 3 એટલે 31 તરી અને નીચે આવશે 5 તરી 15. 3 3 કેન્સલ, તો 31 અપોન 5 એ આપણો જવાબ બનશે. શું જવાબ આવશે? 31 અપોન 5. ચલો આગળ 7, 9 છેદમાં 8 પ્લસ 6ના છેદમાં 5. છેદ સમાન કરવા 8ને 5 ગુણીશું, 5ને 8. ચલો 9 અપોન 8 પ્લસ 6 અપોન 5. પહેલાં આ રીતના અપૂર્ણાંક લખી દઈશું. આગળના અપૂર્ણાંકને પાછળ સાથે ગુણીશું એટલે ગુણ્યા 5, તો ઉપર પણ ગુણ્યા 5. પાછળના અપૂર્ણાંકને આગળ સાથે એટલે ગુણ્યા 8, ઉપર પણ ગુણ્યા 8. ચલો 5 9 45, 8 પંચું 40, પ્લસ 6 સિત્તેર 42 અને 6 અઠ્ઠું 48 અને 8 પંચું 40. નીચેનો છેદ સરખો એટલે એકવાર કોમન લખીશું, ઉપર અંશનો કરીશું સરવાળો એટલે 45 વત્તા 48.
45 વત્તા 48 કરીએ તો શું જવાબ આવશે? તો જો 8 વત્તા 2 એટલે 10 ને 3 13નો તગરો, વધી આવશે 1, 4 4 8 ને 1 9, 93 અપોન 40 આ બનશે આપણો જવાબ. હવે આનો આગળ છેદ ઉડશે નહીં. ચલો આગળ દાખલા નંબર 8, 15 અપોન 4 પ્લસ 17 અપોન 3. તો પહેલાં શું કરશું? 15 છેદમાં 4 પ્લસ 17 છેદમાં 3. આ 4ને 3 ગુણીશું તો ગુણ્યા 3, ઉપર પણ ગુણ્યા 3. હવે આ 3ને 4 ગુણીશું એટલે ગુણ્યા 4, તો ઉપર પણ 4. નીચેની સંખ્યા હોય તો આને આની સાથે ગુણાકાર અને આ સંખ્યાનો આની સાથે ગુણાકાર કરવાનો. 15 તરી 45, નીચે 4 તરી 12, 17 ચોક 68, નીચે 4 તરી 12. ઉપર ઉપરનો ગુણાકાર એટલે 45 પ્લસ 68, નીચે શું આવશે? 12. છેદ હોય કોમન લખીશું, ઉપર અંશનો કરીશું સરવાળો. 8 વત્તા 3, 8 ને 2 10 ને 13નો તગરો, વધી આવશે 1, 6 4 10 ને 1 11 અપોન 12, એટલે 113 અપોન 12 એ આપણો જવાબ બનશે. ફરી જોઈએ, 15 અપોન 4 પ્લસ 17 અપોન 3. આગળના અપૂર્ણાંકને એટલે આ 4 વાળાને 3 સાથે ગુણાકાર કરીશું, પછી આ 3 વાળાને 4 હંગાથી ગુણાકાર કરીશું, જેનાથી શું મળશે? 15 તરી 45 અપોન 12 અને 17 ચોક 68 અપોન 12. જે છેદ કોમન મળશે એટલે એકવાર લખીને ઉપર અંશનો કરીશું સરવાળો, એટલે 45 વત્તા 68, 8 વત્તા 2 10 ને 13નો તગરો, વધી 1, 6 4 10 ને 1 11, એટલે 113 અપોન નીચે 12 આવશે એમના એમ, 113 અપોન 12. જો આગળ છેદ ના ઉડતા હોય તો છેદ ઉડાડવાના નહીં, એ બનશે આપણો જવાબ. તો એ આગળ આપણે બંને બાજુ અલગ અલગ છેદ હોય તો એ દાખલા કઈ રીતના ગણી શકાય એની ચર્ચા કરી. હવે આ જ અપૂર્ણાંકમાં એટલે કોઈ પણ દાખલો આપેલો હોય એનો છેદ સરખો હોય, છેદ અલગ હોય કે બંને બાજુ છેદ અલગ આપેલા હોય અને શોર્ટકટની મદદથી કઈ રીતના ગણવો એની ચર્ચા આપણે આના પછીના ભાગમાં કરીશું. જો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.